આપણે જનીનિક ખામી સંબંધિત ત્રીજા રોગનો આજ આપણે અભ્યાસ કરવાનો છે. રોગનું નામ છે sickle cell anaemia. Sickle cell anaemia. શા માટે આ રોગને સિકલ સેલ એવું નામ આપવામાં આવે છે? તો સિકલ નો મતલબ થાય છે દાતરડું, સેલ તો કયા કોષ? તો રક્તકણો. આ રોગના લક્ષણ તરીકે રક્તકણો છે એ કેવા થઈ જાય છે? તો કે રક્તકણોનો સામાન્ય આકાર કેવો છે? દ્વિઅંતર્ગોળ છે. આપણા રક્તકણો કેવા છે? દ્વિઅંતર્ગોળ, એટલે કે સાઈડ વ્યૂ માંથી જોઈએ તો આપણને આ પ્રકારના રક્તકણ દેખાય છે, બરોબર? ઉપરથી જોઈએ તો આવા અને સાઈડમાંથી જોઈએ તો આવા વચ્ચેથી દબાયેલા એ ટાઈપના છે. પણ જ્યારે આ રોગ થાય છે સિકલ સેલ એનિમિયા, ત્યારે આ રક્તકણો જે છે એ આવા થઈ જાય છે, ચીમળાઈ જાય છે, દાંતરડા આકારના બની જાય છે અને એટલા માટે આ રોગનું નામ છે સિકલ સેલ એનિમિયા. જોઈએ આપણે આ રોગ શેના કારણે થાય છે. તો પહેલા આપણે વાત કરીએ કે આપણા રક્તકણો જે છે, આ રક્તકણોની અંદર શું આવેલું છે? હિમોગ્લોબિન. હિમોગ્લોબિન જે છે એ ચાર પ્રોટીનમય શૃંખલાનું બનેલું છે. કેટલી? ચાર પ્રોટીન શૃંખલા, જેનો આપણને ખ્યાલ છે, બે આલ્ફા અને બે બીટા. એટલા માટે એના સ્ટ્રક્ચરને આપણે આલ્ફા 2 બીટા 2 તરીકે ઓળખીએ છીએ. તો આલ્ફા 2 બીટા 2 પ્રકારનું સ્ટ્રક્ચર દર્શાવે છે. એ પૈકી જે આ બીટા શૃંખલા છે, આ બીટા શૃંખલાની અંદર અનિયમિતતા ઉત્પન્ન થાય છે. સામાન્ય રીતે આ શૃંખલા કેવી હોય? તો હું અહીંયા આ બીટા શૃંખલા કેવી હોય એની વાત કરું. સામાન્ય રીતે હિમોગ્લોબિનની આ જે બીટા શૃંખલા છે એનું શરૂઆતનું બંધારણ આ પ્રમાણે છે. હજી આનાથી આગળ પણ હશે, બરોબર? ઘણા બધા એમિનો એસિડ હશે. તો આ બીટા શૃંખલા પ્રોટીન છે, પ્રોટીનની અંદર આ એમિનો એસિડનો ક્રમ દર્શાવ્યો છે: Valine, histidine, leucine, threonine, proline, glutamine, glutamine, બરોબર? તો આવી રીતે આ ક્રમ છે એ ગોઠવાયેલો હોય છે. હવે આ ક્રમ જે છે એ પ્રોટીનની પોલીપેપ્ટાઇડ શૃંખલાનો ક્રમ છે. તે કોના દ્વારા નક્કી થયો હોય? તો કે mRNA દ્વારા. અને mRNA શેમાંથી ઉતરી આવે છે? તો કે એ તો DNA માંથી ઉતરી આવે છે. તો આ ક્રમની અંદર આ આખો ક્રમ જે છે એ શેમાંથી ભાષાંતરિત થયો હોય? તો કે mRNA માંથી. mRNA માંથી આ ક્રમ બન્યો હોય, બરાબર? અને mRNA શેમાંથી બન્યું હોય? તો mRNA છે એ DNA માંથી બન્યું હોય, બરાબર? તો DNA માંથી mRNA બને અને mRNA માંથી આ પોલીપેપ્ટાઇડ શૃંખલા બને છે. જે આપણે વિકૃતિ જ્યારે સમજ્યા ત્યારે પણ આખી વાત જે છે એ રિપીટ કરી હતી, એ કદાચ જોઈ લેજો, ન ખ્યાલ આવે તો, બરાબર? તો અહીંયા શું થાય છે? તો કે અહીંયા mRNA નો જે ચોક્કસ ક્રમ હશે એમાંથી આ પોલીપેપ્ટાઇડ શૃંખલા જે છે એ ભાષાંતરિત થઈ હશે. તો અહીંયા આપણે જે ખાસ યાદમાં રાખવા જેવી બાબત છે એ છે આ છઠ્ઠા નંબરનો જે એમિનો એસિડ ગ્લુટામાઇન એ. આ ગ્લુટામાઇન જે છે એ ભાષાંતરિત થાય ત્યારે mRNA ઉપર એનો જે ક્રમ છે એ હોય છે GAG, GAG. પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા જે છે એની અંદર આપણને ખબર છે કે mRNA ના બંધારણમાં ચાર ન્યુક્લિયોટાઇડ વપરાય: એડેનિન, ગ્વાનિન, યુરેસિલ અને સાઇટોસિન. તો અહીંયા GAG ક્રમ જ્યારે આવે, આ ક્રમ છે એ mRNA જે છે એનું ભાષાંતર જ્યારે થાય ત્યારે આ ન્યુક્લિયોટાઇડના ત્રણ ત્રણનો ક્રમ જે છે એનું રૂપાંતર ત્રણ જે છે એ આ એક એમિનો એસિડ ગ્લુટામાઇન સૂચવે. તો GAG ક્રમ હોય mRNA ઉપર તો મતલબ થાય કે છઠ્ઠા નંબર ઉપર સામાન્ય રીતે ગ્લુટામાઇન હોય કે જે સામાન્ય બીટા શૃંખલા દર્શાવે છે. આ mRNA નો ક્રમ જે છે, તો કે mRNA નું નિર્માણ શેમાંથી થયું? તો કે એનું નિર્માણ તો DNA માંથી થયું છે. તો DNA માંથી જ્યારે mRNA બને છે, આ પ્રક્રિયાને કહેવાય ટ્રાન્સક્રિપ્શન, બરોબર? તો ટ્રાન્સક્રિપ્શન જ્યારે થાય, DNA માંથી mRNA બને ત્યારે GAG ક્યારે બને? તો કે GAG ત્યારે બને કે જો સામેનો ક્રમ જે છે એ CTC આમ આવેલો હોય, બરોબર? સાઇટોસિનની સાથે ગ્વાનિન, થાઇમિનની સાથે એડેનિન, સાઇટોસિનની સાથે ગ્વાનિન. અને એ જ રીતે DNA ની સામેની શૃંખલામાં સાઇટોસિનની સાથે ગ્વાનિન, થાઇમિનની સાથે એડેનિન અને સાઇટોસિનની સાથે ગ્વાનિન. આવી DNA ની બેવડી શૃંખલા હોય, બરોબર? આપણે ઊંધેથી ભણવાનું ચાલુ કર્યું, બરોબર? ઉપરથી જોઈએ તો DNA ઉપર આવી રીતે સામાન્ય ક્રમ આવેલો હોય. આ પ્રકારનું આ જે જનીન છે, DNA નો ટુકડો, આ સામાન્ય જનીન છે અને આ હિમોગ્લોબિન સામાન્ય ઉત્પન્ન કરે, એને આપણે HbA કહીએ. તો HbA શૃંખલા કે જે સામાન્ય જનીન છે એમાં ક્રમ છે GAG સામે CTC. CTC template તરીકે વર્તે અને CTC જ્યારે mRNA બનાવે ત્યારે CTC નું રૂપાંતર થાય GAG, સાઇટોસિનની સામે ગ્વાનિન, થાઇમિનની સામે એડેનિન, સાઇટોસિનની સામે ગ્વાનિન, GAG. અને આ GAG જે ત્રિઅક્ષરીય જનીન સંકેત છે એ ગ્લુટામાઇન અથવા ગ્લુટામિક એસિડ માટેનો સંકેત કરે છે.
બરાબર? હવે થાય છે શું? તો અહીંયા વાત આવે છે પોઈન્ટ મ્યુટેશન, બરાબર? અહીંયા પોઈન્ટ મ્યુટેશન થાય છે, અહીંયા થાય છે પોઈન્ટ મ્યુટેશન, અને પોઈન્ટ મ્યુટેશનનો પ્રકાર છે ટ્રાન્સવર્ઝન. ટ્રાન્સવર્ઝન પ્રકારનું પોઈન્ટ મ્યુટેશન. પોઈન્ટ મ્યુટેશનમાં આપણે કહે છે કે એક જ ન્યુક્લિયોટાઇડના ક્રમમાં બદલાવ આવે. તો અહીંયા શું થાય છે? તો કે હવે જ્યારે મ્યુટેશન થઈ જાય, એટલે કે વિકૃતિ થઈ જાય, એટલે આ જનીન જે છે એનું નામ આપણે ફેરવી નાખીએ અને એ જનીન જે છે એ બની જશે HbS. HbS શું થાય છે? તો કે આ શૃંખલાની અંદર વિકૃતિ થાય છે. કેવી? તો કે જે શૃંખલા સામાન્ય રીતે અત્યાર સુધી GAG એની સામે CTC આમ હતી, અહીંયા શું થાય છે? તો કે અહીંયા પ્યુરિન પ્રકારના નાઇટ્રોજન બેઝનું સ્થાન પિરિમિડિન પ્રકારનો નાઇટ્રોજન બેઝ લે છે, અને અહીંયા શું થાય છે? કે એડેનિનનું સ્થાન છે એ કોણ લઈ લે છે? થાઇમિન. એટલે અહીંયા આવી ગયો T. જો અહીંયા T આવે તો T ની સામે A આવે, ઓબ્વિયસલી છે. T બદલાય તો A પણ બદલાય. તો અહીંયા આ એક ન્યુક્લિયોટાઇડમાં ફેર થયો, બાકીનું સાઈડનું બધું સરખું છે. તો આવું મ્યુટેશન DNA માં થયું. તો આવું મ્યુટેશન DNA માં થાય તો mRNA ની અંદર જનીન સંકેત કયો બદલાઈ જાય? તો mRNA નો જનીન સંકેત છે એ પણ હવે બદલાઈ જશે અને આ જનીન સંકેત થઈ જશે C ની સામે G એમનેમ જોડાશે. એડેનિન ની સામે mRNA ના બંધારણમાં થાઇમિન ક્યારેય ન હોય, એટલે અહીંયા હોય યુરેસિલ GU, C ની સામે G. તો અહીંયા આ જે ત્રિઅક્ષરી જનીન સંકેત હતો એમાં mRNA માં GAG માં વિકૃતિ થતા એ GUG બની જાય છે. GUG થાય એટલે હવે આ જનીન સંકેત બદલાઈ ગયો. આ જનીન સંકેત બદલાય એટલે અહીંયા પ્રોટીનની જે પોલીપેપ્ટાઇડ શૃંખલા છે, આ શૃંખલાના સ્થાનમાં ફેરફાર થાય. જે ગ્લુટામિક એસિડ જે 6 નંબરે આવતો હતો એ ગ્લુટામિક એસિડની જગ્યાએ હવે 6 નંબર ઉપર જે છે એ વેલાઇન આવી જાય છે, બરાબર? આ 6 નંબર, બાકીના બધાની સિક્વન્સ સેમ ટુ સેમ રહેશે. 5 નંબર ઉપર પ્રોલિન, એ જ રીતે આગળ, અને અહીંયા 7 નંબર ઉપર ગ્લુટામાઇન જે છે એમનેમ રહેશે. માત્ર ક્યાં ફેર થાય છે? તો કે છઠ્ઠા નંબરનો જે એમિનો એસિડ છે, આ છઠ્ઠા નંબરનો એક એમિનો એસિડ બદલાઈ જાય. આવું થાય એટલે હિમોગ્લોબિન જે નોર્મલ બનવાનું છે, આ નોર્મલ હિમોગ્લોબિન છે એની અંદર વિકૃતિ થતા, એની શૃંખલામાં ફેરફાર થતા હવે આ હિમોગ્લોબિન જે છે એ ઓછા ઓક્સિજનની સ્થિતિમાં, ઓછા O2 ની સ્થિતિમાં પોલિમરાઇઝ થઈ જાય છે.
પોલિમરાઇઝેશન થઈ જાય છે, બહુલીકરણ થઈ જાય છે. એટલે કે હિમોગ્લોબિનના જે અણુઓ આની અંદર આવેલા હોય, આ અણુઓ બધા એકબીજાની સાથે જોડાઈ જતા રક્તકણનો આકાર ફેરફાર પામે છે અને એ દાંતરડા આકારના બની જાય છે. તો આ સ્થિતિનું નામ છે સિકલ સેલ એનિમિયા. આ આપણે રોગની વાત કરી. હવે આ રોગ છે જનીનિક રીતે કઈ રીતે નિયંત્રિત થાય છે એની વાત કરીએ તો આપણે જે વાત કરી છે કે સામાન્ય જનીન જે HbA છે, સામાન્ય જનીન HbA અને એનું વિકૃત જનીન HbS. તો આ HbS છે એ ક્યાં સ્થિત છે? આ બંને જનીનની જોડ ક્યાં આવેલી છે? તો આ બંને જનીનની જોડ છે એ દૈહિક રંગસૂત્ર ઉપર આવેલી છે, કે જેમાં મેન્ડલના નિયમ પ્રમાણે એક પ્રભાવી હશે અને એક પ્રચ્છન્ન હશે. તો જે HbS છે એ કેવું છે? પ્રચ્છન્ન છે, બરાબર? તો આ દૈહિક પ્રચ્છન્ન જનીનની ખામીને કારણે થતો રોગ છે, કે જેમાં સામાન્ય જનીન HbA નું HbS ની અંદર રૂપાંતર થતા આ પ્રચ્છન્ન જનીનનું નિર્માણ થાય. હવે પ્રચ્છન્ન જનીન છે, દૈહિક વિકૃતિ છે, એટલે સ્ત્રીઓમાં અને પુરુષોમાં આ રોગ સમાન પ્રમાણમાં જોવા મળે, કારણ કે દૈહિક વિકૃતિ છે. દૈહિક રંગસૂત્રમાં સ્ત્રી પુરુષમાં કાંઈ ફેર છે નહીં, એટલે આ રોગનું પ્રમાણ સ્ત્રીમાં અને પુરુષમાં સમાન જોવા મળશે. હવે પ્રચ્છન્ન છે એટલા માટે આ રોગ ક્યારે થાય? તો કેટલા પ્રકારના જનીન કોમ્બિનેશન શક્ય છે? તો પહેલું તો એ છે કે કાં તો વ્યક્તિમાં HbA HbA હોય, એટલે કે બંને સામાન્ય જનીન હોય. જ્યારે બંને સામાન્ય જનીન હોય ત્યારે આ વ્યક્તિ રોગકારક, એની અંદર રોગ ઉત્પન્ન થતો નથી, એ પણ સામાન્ય છે. જો એક જનીન ખામીયુક્ત હોય, એટલે કે HbA HbS combination હોય, તો પણ આ વ્યક્તિને રોગ થતો નથી, પણ એ રોગની વાહક બને છે. અને જ્યારે બંને જનીન HbS HbS પ્રચ્છન્ન સ્થિતિમાં આવી જાય, માત્ર ત્યારે અને ત્યારે જ આ રોગ ઉત્પન્ન થતો જોવા મળે છે. તો સિકલ સેલ એનિમિયાની બાબતમાં શું યાદ રાખવાનું છે? તો એક તો એ દૈહિક રંગસૂત્ર પર આવેલી પ્રચ્છન્ન જનીનને કારણે થતો રોગ છે, બરોબર? હિમોગ્લોબિનની અંદર શું થાય છે? તો કે અહીંયા છઠ્ઠા નંબરમાં જે ગ્લુટામિક એસિડ હતો, આ ગ્લુટામિક એસિડની જગ્યાએ વેલાઇન આવી જાય છે. વેલાઇન આવી જવાને કારણે પોલીપેપ્ટાઇડ શૃંખલાના બંધારણમાં ફેરફાર થાય. બંધારણમાં ફેરફાર થાય એટલે જ્યારે ઓછો ઓક્સિજન હોય, સામાન્ય સ્થિતિમાં કંઈ ફેર પડતો નથી દર્દીને, પણ જ્યારે ઓક્સિજન ઓછો હોય, ઊંચાઈવાળા વિસ્તારમાં જ્યારે જાય છે, અથવા તો બહુ વધારે પડતી કસરત કરે, શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટે છે, એ વખતે હિમોગ્લોબિનના અણુઓ ભેગા થઈ જવાના કારણે રક્તકણનો આકાર દાંતરડા જેવો બની જાય છે. અને આ સ્થિતિ જે રોગયુક્ત સ્થિતિ છે એને આપણે કહીએ છીએ સિકલ સેલ એનિમિયા. તો એ દૈહિક પ્રચ્છન્ન જનીની વિકૃતિને કારણે થતો રોગ છે. હવે તમે એના કોમ્બિનેશન જોઈ શકશો કે ક્યારે રોગ થાય, તો કે માત્ર HbS HbS પ્રચ્છન્ન સ્થિતિ હોય માત્ર ત્યારે ને ત્યારે જ રોગ થશે. સ્ત્રી પુરુષ બંનેમાં સમાન રીતે આ રોગ છે એ થશે, બરોબર? હવે કોયડિયા સ્વરૂપે તમારે એ જોઈ લેવાનું કે કયા પ્રકારના વ્યક્તિનું કયા પ્રકારની વ્યક્તિ સાથે મેરેજ થાય અને એની સંભવિત સંતતિ જે હોય એમાં કયા પ્રકારે રોગ ઉત્પન્ન થાય. તો તમને કોઈ પણ કોયડો પૂછ્યો હોય, દાખલા તરીકે એવું પૂછ્યું હોય કે વિષમયુગ્મી સ્થિતિ બંનેની અંદર હોય, આવો પુરુષ HB HbS અને HbA HbS આવી સ્ત્રી, આ બંનેની વચ્ચે જે સંતાનો ઉત્પન્ન થાય છે એમાં કેટલા ટકા સંભાવના છે? તો એની પરથી તમે તાત્કાલિક ગણી શકો કે અહીંયા ચાર સંભાવના જોવા મળે: HbA HbA, HbA HbS, HbA HbS અને HbA HB, sorry, HbS HbS. તો માત્ર આ જ સ્થિતિમાં રોગ થાય છે. બાકીની ત્રણ સ્થિતિમાં અહીંયા આ બે વાહક બનશે, સ્ત્રી અને પુરુષ બંને, અને આ નોર્મલ વ્યક્તિ થશે. તો 25% સંભાવના છે કે વ્યક્તિને રોગ થાય જ્યારે બંને વિષમયુગ્મી હોય, માતા પિતા બંને, ત્યારે સંતાનોમાં 25% સંભાવના છે કે એને રોગ થાય. 50% સંભાવના છે કે એ વાહક બને અને 25% સંભાવના છે કે એ સામાન્ય હોય, એની અંદર રોગનું એક લક્ષણ અથવા જનીન પ્રભાવ પ્રચ્છન્નપણે પણ આવેલું ન હોય, બરોબર? તો આ છે મેન્ડેલિયન અનિયમિતતાની અંદર સિકલ સેલ એનિમિયા રોગની વાત.